રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણા નવા વ્લોગમાં. ડાયરો આજે આવી છે આપણે બગદાણા બગદાણા ભગુડા ઉષાકોરડા. આપણે ત્રણ થઈ, બે ગાડી આગળ હજી ગઈ છે. આજના વ્લોગમાં તમે જોડાઈ રહ્યો. ડાયરો આપણે રોડે હાલતા થઈ ગયા છે હાઈવે માં. આજનો વ્લોગ જોરદાર થવાનો છે. એટલે આજના વ્લોગમાં ડાયરો બનાવ્યો. હવે તમને આગળ જઈને મળ્યા.
આ જોવો ભગુ છે, આ છે ભાવાભાઈ.
હા, આપણા આપણા વ્લોગમાં હા, ક્યાં ક્યાં જવાનું છે ભાવમાં?
માવો હે કાકા,
પગે લાગવા છૂટા તે માવો બનાવવા. પડી તું
માવો બનાવ કાકો.
તે હારે હાલજો હવે હો.
એ હાલો.
હા માવો એવા દે.
આ જો બધા હવે ચા પીવા ઉભા રહી ગયા છે. હવે જવું આપણે ચા પીવા.
આ મોટો બ્લોગર છે પાછો અમારો. તારું નામ હું એલા?
આ જો આ બ્લોગર.
ચેનલ નું નામ શું છે?
Rathod Jaydip vlog.
હા, અમારે યુટ્યુબર જ છે.
હાલો હવે ચા પીવા. આ હોટલ છે.
ફાઇનલી અમે રંગોળા અત્યારે ચા પી રહ્યા છીએ.
વાહ ભાઈ વાહ.
ચાલો મિત્રો, ચા પીવા બધા.
હમ
જોઈ લો.
મળી બાબુ માવો સોળે છે. ભાણાભાઈ બેહી ગયા છે. બધું બેઠો છે.
હાલો ભાવ ચા પી લો પછી નીકળો.
હું નામ તારું? હાર્દિક બેઠો છે. બનાવી રહ્યો મિત્રો આપણા વ્લોગમાં. તો મિત્રો ફાઇનલી આપણે હવે પાલીતાણા પૂગવામાં થવી. તમને સામે ડુંગર દેખાડો છો, સામે તમને ડુંગર દેખાય છે પાલીતાણાનો. ઓલા પાછળ જ છે. જોવો તમે, એક ગાડી હજી ઘણી પાછળ છે. વ્લોગમાં તમે જોડાઈ રહ્યો મિત્રો. આપણે પાલીતાણા પૂગીને તમને મળ્યા. આપણે ડુંગર દેખાય છે પાલીતાણાનો, તમે ડુંગર જોવો મિત્રો. ફાઇનલી ડાયરો શેત્રુજી ડેમે પૂગી ગયા છે અને આપણે તો પલ્લી ગયા છે. વરસાદ વર્ષમાં આવી ગયો તો પલાળી દીધા. ફાઇનલી મિત્રો પછી આપણે લાગી ગઈ બધાને ભૂખ અને બધા ભાજી ખાવા ઉભા રહી ગયા છે. જોવો.
અને આ આમ જો મને બતાય, હજી કઈ ભાજી આવી નથી, બધા મૂળી મૂળી ભેળા બેઠા
હા હા જો આપણે પૂગી ગયા ભાજી ખાવા.
અત્યારે મેં ફોન કાઢ્યો છે વરસાદનો.
હજી અહીંથી તો પચીસ કિલોમીટર બાકી છે.
હજી પચીસ કિલોમીટર બાકી છે.
બગદાણા.
તમારા
પલ્લી ગયા બધા.
એવું બોલે ભાજી ખવાય પછી નહીં હવે.
ફાઇનલી મિત્રો જોઈ શકો છો વરસાદ બાકા જીકી બાકા જીકી બોલાવે છે ભાવમાં. તમે શું કહેવા માંગો છો?
વરસાદમાં દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા,
પલ્લી ગયા છે, જોઈ શકો છો તમે.
ફૂલ પલ્લી ગયા છે.
બગદાણા અહીંથી ચાર થી પાંચ કિલોમીટર છે.
બગદાણા ભગવા આજે બગદાણા ફક્ત પાંચ કિલોમીટર અને દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા હે. આખા પલ્લી ગયા.
જો આમ જુઓ, આ જુઓ ફતું.
જો આખો આમ જો.
હા હે વરસાદ જુઓ, વરસાદ
વરસાદ વરસાદ.
વરસાદ જુઓ મિત્રો. આપણો ફોન પણ પલ્લી જ ગયો. પલ્લી ન જાય પેલા આપણે લોક બંધ કરી દેવી છે અને બગદાણા જઈને કન્ટિન્યુ કરવી છે. હવે ફોન ને રહે નહીં એવું લાગે છે. હાલો મિત્રો, મળ્યા તમને બગદાણા જઈને. ફાઇનલી મિત્રો પૂગી ગયા છે બગદાણા. તમે જોઈ શકો છો, જો બધા મિત્રો સાથે છે.
જય બાપા સીતારામ.
મંદિર જોવો તમે, નજારો જોવો, નજારો
ભક્તો બોલે બોલે બાપા સીતારામ.
Turn left toward Bagdana Main Road, then turn left.
Finally
શકો છો મિત્રો. આપણે બગદાણા પહોંચી ગયા છે ભાવમાં.
આવો તમે બગદાણાનો નજારો જોઈ રહ્યા છો. બગદાણાની બજાર છે.
Make a U-turn at Ashram Road.
ભાઈ એવું તો રહેશે, એવું તો રહેશે. ઠેઠ અમે પાંચસો કિલોમીટર કાપીને
આપણે કેટલા કિલોમીટર કાપીને આવ્યા અહીંયા?
એકસો ને પચાસ કિલોમીટર કાપીને આવ્યા છીએ.
એક આપણે અહીંયા કેટલા વાગે પૂગ્યા?
આપણે સવારના અગિયાર વાગ્યા ચાલતા જતા ચાર સાડા ચારે પૂગ્યા છે.
હા,
એટલો રણ કાપીને અમે અહીંયા આવ્યા છીએ.
હજી ભગુડા જવાનું છે, હજી ભગુડા જવાનું છે.
ઓલો ક્યાં ગયો?
પણ
અહીંથી ભગુડા જવાનું છે. હજી ભગુડા કઈક પચીસ કિલોમીટર જેવું છે. તો તમે લાઈવ વિડીયો ચાલુ જ છે, જોતા રહીજો.
હા, આપણો લોક ચાલુ જ છે. મંદિર જોવો તમે.
આપણો હા બસ હવે ઘડીક ના જાઉં કોક દાંત કાઢશે હું છો પાલા અને આમ તો ગરમા ગરમ ગાંઠિયા છે.
હા જોવે ભણા તો કેવું છે જોઈ શકો છો તમે. બગદાણાનું મંદિર જોવો, બાપા સીતારામ
In three hundred meters, turn left onto Navagam Link Road.
જોવો મિત્રો. ચાલો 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 ચાલો.
ફાઇનલી દોસ્તો તમે ભીડ જોવો તમે ખાલી
ઓ હવે અહીંયા કાઢ નાખવા છે.
બધા ફેરીને
હાલો
ના પડે કાઢ નાખ.
એટલે મિત્રો પૂછી ગયા છે બગદાણા.
ફાઇનલી દોસ્તો, અમે બગદાણા પહોંચી ગયા છે. બોલો બાપા
સીતારામની જય. ચાલો
દાદા.
હવ હે મંદિર જોવો તમે મિત્રો, શકો છો મિત્રો, બાપા સીતારામ નું મંદિર.
વિડીયો બતાય.
હાલો, અત્યારે અમે બગદાણા દર્શન કરીને હવે જવાની તૈયારી છે.
હવે ક્યાં જવાનું છે?
ભગુડા.
હાલો તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે દર્શન કરી લીધા છે.
ઓકે.
અને સામે મંદિર જોવો તમે મિત્રો.
નજારો જોવો, આનંદ લ્યો.
હા, જોઈ શકો છો.
હાય ફેમિલી,
અજયભાઈ ની ચેનલ શું છે? અજયભાઈ, તમારી ચેનલ નું નામ શું છે?
રામાધણી બે હજાર નવસો નવ્વાણું.
સબસ્ક્રાઇબ કરી દીજો બધા.
સબસ્ક્રાઇબ એન્ડ બ્રેક લાન.
હા, મંદિર જુઓ.
તો ચાલો મિત્રો,
હવે આ વરસાદ ચાલુ છે ને.
હા
જો વરસાદ ચાલુ છે.
મિત્રો, આપણે દર્શન કરીને આવ્યા છે અને હવે જાશું ભગુડા. એવું
ભગુડા, ભગુડા થી સીધા પીપળી
ભગુડા, હા ભગુડા સીધા પીપળી ઘર ભેગા.
ઘર ભેગા. વરસાદ ચડ્યો એ તો બતાવે. આમ જો વરસાદ જોવો તમે, ભયાનક વરસાદ છે.
જો ઓહો, હતું ક્યાં?
હતો
ઓકે, લઈ લીધો તને.
કહી દે ને હું નતું બે બહાર તમે.
ફાઇનલી મિત્રો, બગદાણાથી આપણે નીકળી ગયા છે અને હવે જ આવી છે ભગુડા.
અને આમ જોવો તમે, આમ જો નદી
આમ જો
આમ
પાણી આવી ગયું.
વરસાદ જો,
આમ જો
જો ઘોડા ફૂલ, ઘોડા ફૂલ.
આમ જો પાણી આવ્યું, જો વરસાદ જોવો તમે.
આ વરસાદ જોવો તમે, ઘોડા ફૂલ હોય.
હા, આમ જો, ઓહો હોય,
હાલો
ડેમ તોડી નાખ્યા ડેમ.
વરસાદ જો તમે મિત્રો.
એટલે પાણી આવવાનું ચાલુ જ છે.
હાલો,
હજી ચાલુ જ છું છે મિત્રો, હજી તો પાણી આવવાનું બાકી છે.
એ બગદાણા
ભાવમાં તમે શું કહેવા માંગો છો?
અત્યારે ફૂલ વરસાદ છે અને અમારે અત્યારે ભગુડા જવાની તૈયારી છે.
હા હા
તમારું શું કહેવાનું થાય છે મિત્રો, કોમેન્ટ કરજો જરા.
હા,
લઈ આવો, હું નતું બે હારે
અંદર હેલા હશે, હેલા હાલો, હજી બધા અંદર તૈયાર હશે ને આપણે. ફાઇનલી દોસ્તો, અમે ભગુડા અત્યારે પૂગી ગયા છે. તો આપ પ્રેમથી બોલો જય
મોગલ મોગલ.
આપણે કઈ નાસ્તો
આપણે બગદાણાથી ભગુડાથી નીકળી ગયા છે ડાયરો અને આપણે જેસર મૂકી ગયા છે.
હા, આમ સીધો રાખ ફોન.
અને આ ડુંગરા બુગરા છે આ બધે.
હા, જોઈ શકો છો અહીંયા જો એનું બોર્ડ માર્યું છે, સાંજ પડી ગઈ છે મિત્રો.
સિંહનું બોડી હોટલ માર્યું છે.
હવે આપણે અહીંથી ગારિયાધાર જવાનું છે.
રો ગાંધી ગીર
હા, આવા ફાંકા મારે છે જો ગાંડી ગીર છે જેસર.
જેસર જેસર.
અમને સિંહ બી મળે તો તમને બતાવું મિત્રો, જોડાયેલો.
જો ડુંગરા જો
જો મિત્રો, મળી ફાંકા મારે છે. આપણે જેસર પૂગી ગયા છે. નજારો તમે જોવો.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
આ જો મડી ફાકાના મડીના ફાકા સાંભળો તમે. જુઓ મિત્રો, અહીંયા સિંહ ને દીપડાનો ત્રાસ છે બહુ, તમે જોઈ શકો છો. મોજમાં મોજમાં આ મડિયા ફાંકા મારી જો ફોન કરીને બધાને ફાંકા જ મારે છે ફોન. એ બધાને એમ કે છે ગાંડી ગીરમાં છે જેસલ હવે ફાકાળીનો જો ભાઈ, હવે આપણને મારવા પડ્યા છે. પાછું કીધું ને આમાં.
હા જો શક્તિ આમ જો.
ઓ હોય.
વહી ગયો.
ફાઇનલી મિસ તો અમે સારું છે.